જય બજરંગબલી, જય શ્રી રામ મિત્રો. તો ફરી એક અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે મારા મિત્ર આપણે અતુલભાઈનું નવું ઓફસેટનું ઓપનિંગ રાખેલું છે, તો ત્યાં જઈને તમને બતાવો મિત્રો. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે આપણે અતુલભાઈની દુકાને. મિત્રો, હવે આપણે જવાના છે ભૂલવાણ, કેમ કે આપણો મિત્ર અતુલભાઈ છે ને એમની બર્થડે છે, તો એ આપણાને યુટ્યુબને લગતી બહુ બધી જાણકારી આપી છે. તો આપણે એમને રૂબરૂ વિશ કરવા જવાના છે. આપણે એમને ફોન નથી કર્યો કે નથી મેસેજ કર્યો, તો આપણે એમને રૂબરૂ વિશ કરવા જવાના છે. તો મિત્રો તમે વિડીયોમાં બન્યા રહેજો. મેં તમને પાનામ નદીનો થોડો વ્યૂ બી બતાડો અને અતુલભાઈ જોડે બી મળાવું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે આપણા મિત્રને ત્યાં. તો આપણો મિત્ર હમણાં આવશે તો મેં તમને બતાવું. ભાઈ વ્લોગર, તમે જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે વાંદરવાળા પુલ પર. તો અહીંયા ગાડી તમે જોઈ શકો છો, તો સામેની બાજુ આપણે વાંદર આવેલું છે અને અહીંયા ગાડી આ પુલ મતલબ આગળની બાજુ શિમળા ઘસી આવેલો છે, તે એને જોડતો આ પુલ છે, તમે જોઈ શકો છો મિત્રો. અને અહીંયા ફોટોગ્રાફીનો બી મસ્ત મજાનો વ્યૂ વ્યૂ પોઈન્ટ છે. તો આપણા આપણા મિત્ર અતુલભાઈની આજે બર્થડે હતી, તો એટલા માટે મેં એમને વિશ કરવા માટે રૂબરૂ આવ્યો છું. તો બતાવું છું તેમને અતુલભાઈ.
સો દોસ્તો, આજે મારી બર્થડે છે ને રાહુલ સ્પેશિયલી મને મળવા માટે અહીં આગળ આવ્યો છે, તો એને specially thank you so very much. બરાબર છે. અને બ્લોગ નવા નવા બનાવે છે યો, અને મસ્ત મજાના બ્લોગ, મતલબ એને જોઉં છું બ્લોગ, તો મસ્ત મજાના બ્લોગ બનાવે છે. તો એની ચેનલમાં નવા આવો છો તો સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી પણ શેર કરજો. અને રાહુલને નવા નવા બ્લોગ બનાવે એની હાર્દિક હાર્દિક બધાય, અને આવા આવા બ્લોગ બનાવતા રહો અને નામ બનાવો એવી આશા છે.
તો
બાકી રાહુલ તમને બે શબ્દ કહેશે બીજું.
હા, હેપી બર્થડે ભાઈ.
Thank you thank you thank you so very much.
અને રૂબરૂ ઘણા ટાઈમ પછી આપણે મળ્યા છે. તો મેં વિચાર્યું કે મેં કીધું આપણે ફોન ફોનથી નહીં કહેવું અને મેસેજમાં બી નહીં કહેવું, મેં કીધું આપણે રૂબરૂ ભાઈને બર્થડે વિશ કરીએ અને રૂબરૂ મુલાકાત કરીએ. તો
રૂબરૂ મુલાકાત કરી એના માટે સ્પેશિયલી એના માટે thank you so very much.
Bus.
તો બ્લોગને કરીએ છીએ અહીંયા આગળ એન્ડ મિત્રો. તો બ્લોગ તમને કેવો લાગ્યો, લાઇક, શેર, કમેન્ટ અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય બજરંગબલી મિત્રો.